આપણી સેવૈયા બનીને તૈયાર છે. જય જલારામ, જય ભગવાન બધાને. સ્વાગત છે તમારું મારી ચેનલ દક્ષ ડોબરિયામાં. આજે આપણે સેવૈયા બનાવવાના છીએ. હવે આપણે પેનમાં બે ચમચી જેટલું ઘી લઈ લીધું છે અને એમાં આપણે આ કાજુ બદામ પહેલાં રોસ્ટ કરી લેશું અને કિસમિસ પણ. આપણા કાજુ બદામ ને કિસમિસ રોસ્ટ થઈ ગયા છે વ્યવસ્થિત. હવે આપણે સેવૈયા બનાવવા માટે તે જ પેનમાં આપણે છથી સાત ચમચી જેટલું ઘી લઈ લીધું છે અને તેમાં આપણી સેવૈયા એડ કરી દઈશું. બધી એડ કરી દીધી છે આપણે. હવે આપણે એને વ્યવસ્થિત ચલાવતા રહીશું. અને બ્રાઉન કલરની ન થાય ત્યાં સુધી આને આપણે વ્યવસ્થિત ઘીમાં ચોળવશું. હવે આપણે સેવૈયાને પાંચથી દસ મિનિટ ધીમા ગેસે ઘીમાં પકવતા થઈ ગઈ છે. આપણે આ દૂધને ગરમ કરી લીધું છે. આપણે એક બાઉલ એક પીસેલી સાકર લઈ લીધી છે. હવે આપણે દૂધને આમાં એડ કરી દઈશું. આપણું દૂધ એડ થઈ ગયું છે. આપણે ત્રણથી ચાર બાઉલ જેટલું દૂધ હશે નાની. હવે આપણે એને આમાં એક કટોરી શક્કર એડ કરી દઈશું અને આને આપણે વ્યવસ્થિત હવે ચોળવશું. હવે આપણે આમાં એલચી પાવડર નાખી દીધો. હવે આપણે રોસ્ટેડ કરેલા કાજુ બદામ ને કિસમિસ એડ કરી દઈશું. આપણી સેવૈયા બનીને તૈયાર છે. આવી રીતના સેવૈયા બનાવો, ખાઓ, પીવો અને મજા કરો. તમને આ મારી રેસીપી ગમી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching this video. Bye guys.